ધાર્મિક સ્થળોની આજુબાજુ વૃદ્ધ મહિલાઓને રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી ચેનની ચીલઝડપ કરતી ગેંગને પકડી પાડતી એલ.સી.બી.ગીર સોમનાથ. તારીખ અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસે સવારે સાડા દસ વાગ્યાની આસપાસ ફરિયાદી સરસ્વતીબેન ગોવિંદભાઈ વાઘેલા વૃદ્ધ મહિલાને ટેલિફોન એક્સચેન્જ પાસેથી કોઈ અજાણ્યા ઓટો રિક્ષા ચાલક, પુરુષ ડ્રાઈવર તથા રિક્ષામાં પાછળના ભાગે બેઠેલ બે અજાણી મહિલાઓએ પોતાની રિક્ષામાં બેસાડી હરસિદ્ધિ આઈસ્ક્રીમ પાસે ઉતારીને રસ્તામાં વચ્ચે ફરીના ગળામાં રહેલ આશરે દોઢેક તોલાનું શ્રીનાથજીની છબીવાળું લોકેટવાળું ચેન, જેની કિંમત છન્નું હજારનો સોનાનો લોકેટ સહિતનો ચેન ફરીના ગળામાંથી કોઈપણ રીતે સેરવી પડાવી લઈ નાસી ગયેલ, જે બાબતે ગુનો રજીસ્ટર થયો હતો. એલસીબીના in charge police inspector A B જાડેજાના માર્ગદર્શન મુજબ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી ખાનગી બાતમીદારો, સીસીટીવી કેમેરા, ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન રિસોર્સ આધારે police sub inspector A C Sindhav તથા એએસઆઈ અજીતસિંહ પરમાર, નરવણસિંહ ગોહિલ, ગોવિંદભાઈ વંશ, Subhashbhai Chavda, Ramdevsinh Jadeja, Bhupendrasinh Chavda, police head constable Natubhai Basiya, Deviben Ram તથા મિસિંગ પર્સન સ્ક્વોડના A S I Pratipalsinh Kagda, police head constable Narendrabhai Patat નાઓને મળેલી બાતમીને હકીકતના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
ખાતે અ, પોલીસના ધ્યાને આવેલ કે એક ચીલ ઝડપની ઘટના બની છે અને ચેન સ્નેચિંગ થયું છે. એમાં એવી હતી કે પેસેન્જર તરીકે રિક્ષામાં બેસાડી અને ત્યાર પછી એમને વાતોમાં બોળી એમનો ચેન સેરવી લેવો અથવા તો ચેન ખેંચીને તોડી નાખવો અને ત્યાર પછી એ રિક્ષા જે છે એ પેસેન્જરને ઉતારી અને રવાના થઈ જાય. આ બ- વિગત જેવી પોલીસ પાસે આવી, ફરિયાદી આવ્યા પોલીસ પાસે, ત્યાર પછી પોલીસે અ, અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને જે આવા પ્રકારની રિક્ષાઓ હતી, જે અધર દેન વેરાવળ સિટીનું પાસિંગ હોય કે ગીર સોમનાથનું પાસિંગ હોય, એ સિવાયની રિક્ષાઓ બધી અમે ટ્રેસ કરી. એમાં પણ એમણે નંબર પ્લેટ છુપાવેલી હતી, પણ વધારે ડિટેલમાં જતા એ એ જે રિક્ષાઓ છે, એક સાથે ત્રણ રિક્ષાઓ આવેલી એમની.